સાબરમતી વિસ્તારમાં રહેતા સાડીના વેપારીએ બનાવીને કમાલ કરી છે વેપારીની કમાલ ઉડતા પ્લેન ઉડતા પ્લેન પાછળ વર્ષ મહેનત કરી પ્લેન ને આકાશમાં ઉડાવવા ખાસ રિમોટ તૈયાર કર્યો ત્રણ ફૂટના બે અજબ ગજબના પ્લેન બનાવ્યા એક કિલોમીટર વિસ્તારમાં આસાનીથી પ્લેન ઉડી શકે છે સાડીના વેપારીની કમાલ હવામાં ઉડતું પ્લેન બનાવ્યું અમદાવાદ શહેરના સાબરમતી વિસ્તારમાં રહેતા મયુર વાઘેરાએ અજબ ગજબના બે આરસી પ્લેન તૈયાર કર્યા છે સાડીના વેપાર સાથે જોડાયેલ મયુરને આકાશમાં ઉડતા પ્લેન જોવાનો ભારે શોખ હતો અને જેથી જ મનોમન નક્કી કર્યું હતું કે હું પણ મોટું નહીં તો નાનું પણ પ્લેન બનાવીશ અને જ્યારે ઈચ્છા થાય ત્યારે આકાશમાં તેને ઉડાડીને શોખ પૂરો કરીશ જે શોખને લઈને પોતાના મિત્રોની મદદથી મયુરે બે આદસી પ્લેન બનાવ્યા છે જે આકાશમાં એક કિલોમીટર સુધી ઉડી શકે છે પ્લેનને ઉડાવવા મયુરે ખાસ રિમોટ પણ બનાવ્યું છે જેની મદદથી મયુર પોતાના મિત્રો સાથે આકાશમાં પ્લેન ઉડાવીને મજા માણે છે મેં આરસી પ્લેન બનાવ્યું છે જે રિમોટ કંટ્રોલથી ચાલે છે અને આમાં એકાદ વરસ જેવો મારે ટાઈમ લાગ્યો તો જ્યારે મને ફર્સ્ટ ટાઈમ ફ્લાય કર્યું તો નહોતું ફ્લાય થયું નેક્સ્ટ ટાઈમ ફ્લાય કરવાથી મારે સક્સેસ મળી ગઈ હતી તો ફ્લાય થયું હતું કઈ રીતે આ આખા જે કેટલા પ્લેન બનાવવામાં આવે છે કોની સાથે મદદ રહી અને આ જે છે છે તે શું અચ્છા આ મટીરિયલ છે જે થર્મોકોલ સીટ આવે છે અને ફોમ બોર્ડ પણ કહે છે અને આ પ્લેનનું ફાઇટર એક પ્લેન છે એક નોર્મલ ટ્રેનર પ્લેન છે અને હું અને મારો ફ્રેન્ડ હિતેશ અમે જોડે મળીને બનાવ્યું છે આ ફ્લાઈંગ ટાઈમ આપણે ગણીએ તો એપ્રોક્સ અડધો કલાક ચાલે એમ ઊંચાઈ ઉપર માનીએ તો એક કિલોમીટર સુધી જાય છે રિમોટની જે રેન્જ છે એક કિલોમીટરની છે મારું વ્યવસાય તો સાડીનો બિઝનેસ છે મારે મારે સાડીની શોપ છે પણ આ તો એક હોબી છે એટલે શોખ માટે ખાલી બનાવ્યું છે મારા ફ્રેન્ડ જે છે હિતેશ એ શેરબજારનું કરે છે પણ એને પણ આમાં ઇન્ટરેસ્ટ છે એટલે એ પણ મારી સાથે જોડાયેલો છે મયુર વાઘેલાએ આરસી પ્લેન બનાવવા ખાસ થર્મોકોલની સીટનો ઉપયોગ કર્યો છે જેનાથી પ્લેનનું વજન ઓછું રહે અને સહેલાઈથી આકાશમાં ઉડી શકે પ્રથમવાર જ્યારે મયુરે આકાશમાં પ્લેન ઉડાવ્યું ત્યારે નિષ્ફળ નીવડ્યો હતો અને પ્લેન ઝાડમાં ફસાઈ જતાં નુકસાન પણ થયું હતું પરંતુ કહેવાય છે ને કે નિષ્ફળતામાં જ સફળતાની ચાવી છે અને તે જ કહેવત મયુર માટે સાચી સાબિત થઈ મિત્ર હિતેશ અને અન્ય મિત્રોની મદદથી મયુરે એકાદ વર્ષની મહેનત બાદ ફાઇટર અને ટ્રેનિંગ પ્લેન તૈયાર કર્યા છે જે આકાશમાં એકાદ કિલોમીટર સુધી ઉડી શકે છે મયુરે માત્ર ધોરણ દસ સુધીનો જ અભ્યાસ કર્યો છે અને પોતાનું ભેજું લગાવીને અભ્યાસુ વિદ્યાર્થીઓને પણ પાછા પાડે તેવા બે પ્લેન બનાવ્યા છે તો ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે લોકસભા ચૂંટણી